જર્જરિત બિલ્ડીંગમાં લાઈબ્રેરી શરૂ કરતા મણિનગર વિસ્તારમાં આવેલી ગુજરાત કોલેજમાં NSUIનો વિરોધ. અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલી ગુજરાત કોલેજમાં આજે બપોરે એક વાગ્યાની આસપાસ N S U I, National Students Union of ઇન્ડિયાના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ કોલેજના એક જર્જરિત બિલ્ડિંગમાં ફરીથી લાઇબ્રેરી શરૂ કરવાના નિર્ણય સામે કરવામાં આવ્યો હતો, જે વિદ્યાર્થીઓની સુરક્ષા માટે જોખમી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ બિલ્ડિંગ છેલ્લા બે વર્ષથી બંધ હાલતમાં હતી. વિરોધ કરી રહેલા વિદ્યાર્થી સંગઠને જણાવ્યું હતું કે જર્જરિત ઇમારતમાં લાઇબ્રેરી શરૂ કરવા ઉપરાંત કોલેજમાં પીવાના પાણીની પણ પૂરતી વ્યવસ્થા નથી, જેના કારણે વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા અને વહીવટી તંત્રની નિષ્ફળતા સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો કે કોલેજ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં આવતી નથી. આ વિરોધ બાદ કોલેજ વહીવટી તંત્ર દ્વારા આ મુદ્દે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. એનએસયુઆઈ દ્વારા જો આ સમસ્યાનો ત્વરિત ઉકેલ ન આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ ઘટનાએ કોલેજમાં વિદ્યાર્થીઓને મળતી સુવિધાઓ અને તેમની સુરક્ષાને લઈને ગંભીર સવાલો ઊભા કર્યા છે.